નવરાત્રીના ઉત્સવમાં પંચમહાલ પોલીસ દરેક દીકરી અને બહેનની સુરક્ષા માટે સજ્જ છે. નવરાત્રીમાં ગરબા રમવા જનારી સૌ દીકરીઓ માટે પંચમહાલ પોલીસનો ખાસ સંદેશ. તમે જ્યાં ગરબા રમવા જવાના હોય એનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જવાના હોય એ સાથીદાર મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગ્સમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડમાં રાખજો. જાણી અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલ પીવાના પાણી, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થ ખાશો નહીં. જાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ Media પર વ્યક્તિગત બાબતો, ફોટોઝ કે વિડીયો શેર કરશો નહીં. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલ વ્યક્તિઓ સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો. ગરબા રમવા જાઓ ત્યારે પરિચિત ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ લેવાનું કે એમને લિફ્ટ આપવાનું ટાળજો. કોઈ પણ અજાણી કે પરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી અવાવરું જગ્યાએ જશો નહીં. ગરબા કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડભાડ વાળો જ પસંદ કરજો. રાત્રિના સમયે જો કોઈ પણ વાહન ન મળતું હોય તો 100 અથવા 181 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરજો.